ભુજ શ્રી વડનગરા નાગર મંડળ અને શ્રી સ્વામિનારાયણ હોસ્પિટલ દ્વારા હેલ્થ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું.
જય હાટકેશ. મારું નામ છે પ્રતિક કેતનભાઈ ધોળકિયા, પ્રમુખ, શ્રી વડનગરા નાગર મંડળ ભુજ. આજરોજ શ્રી વડનગરા નાગર મંડળ ભુજ દ્વારા તથા શ્રી સ્વામિનારાયણ હોસ્પિટલ ભુજ દ્વારા નાગર જ્ઞાતિ હેલ્થ અવેરનેસ સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્યત્વે diabetes, blood pressure, cholesterol, fatty liver, મેદસ્વીતા તથા ફિઝિયોથેરાપીને લગતા અનેક જે ગંભીર પ્રશ્નો છે તેના અંગે શ્રી સ્વામિનારાયણ હોસ્પિટલની ટીમ દ્વારા લોકોને એક સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્ઞાતિજનો એ ઉત્સાહભેર આ સેમિનારમાં ભાગ લીધો છે. એકસો વીસથી પણ વધુ જ્ઞાતિજનોએ આ સેમિનારમાં ભાગ લીધો છે. આ સેમિનાર રાખવા પ્રત્યેનો એક જ આપણો ઉદ્દેશ્ય છે કે અત્યારના સમયમાં લોકો પોતાની લાઈફસ્ટાઈલ પ્રત્યે જાગૃત નથી, જેથી તેમને સાચી જાગૃતિ આવે, સાચું માર્ગદર્શન મળે, જે કાંઈ પણ ડાઉટ્સ હોય એ ક્લિયર થાય, એ જ અમારો મુખ્ય ઉદ્દેશ છે. એકસો વીસથી પણ વધુ જ્ઞાતિજનોનું આજે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે.
મારું નામ છે ડૉક્ટર આલા પંતાણી. આજે વડનગરા નાગર મંડળ અને સ્વામિનારાયણ હોસ્પિટલ દ્વારા ડાયાબિટીસ ઉપરનો એક સુંદર મજાનો અવેરનેસનો કાર્યક્રમ સ્વામિનારાયણ હોસ્પિટલ દ્વારા પણ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે ડાયાબિટીસ પ્રત્યે સમાજ જાગૃત થાય અને ડાયાબિટીસને નાથવા માટે પણ જે પ્રયત્નો થઈ રહ્યા છે એમાં આગળ આવે, કેમ કે આજે ડાયાબિટીસ એ જીવનશૈલી સાથે આપણું જોડાઈ ગયું છે અને વધુમાં વધુ પ્રમાણમાં પેશન્ટ્સ વધતા જાય છે. ત્યારે સ્વામિનારાયણ હોસ્પિટલનો એક પ્રયત્ન રહ્યો છે કે ડાયાબિટીસમાં લોકોને વધુને વધુ જાગૃત કરી અને ઓછામાં ઓછી દવા સાથે અથવા દવા વગર પણ સુગર પોતાની બેલેન્સ રાખી શકે એની કોશિશ કરી શકે. તો એના માટે ડૉક્ટર જગદીશ હાલાઈ સાહેબ, ડૉક્ટર નિનાદ ગોર સર, જેઓ પોતે ડાયાબિટોલોજીસ્ટ છે, અને એમની આખી અમારી ટીમ છે, ડાયટિશિયન છે નિકિતાબેન હાલાઈ, ડૉક્ટર નિધિ મેડમ છે, હિમાંશુભાઈ છે, બધા સાથે મળીને અને વિવિધ વિષયોને લઈને, એલોપેથી હોય, આયુર્વેદ હોય, ફિઝિયોથેરાપી હોય, ડાયટ પ્લાનિંગ હોય, એને સાથે મળીને આ પ્રોજેક્ટ ઉપર કામ કરી રહી છે, જેને નામ આપવામાં આવ્યું છે ડાયાબિટીસ સામે વિજય.